રાજપીપળા ચોકડીથી સદાનંદ હોટલ જીઆઈડીસી માર્ગ પર નવા માર્ગના રોડ બે થી ત્રણ ફૂટના ગેપ આફત બની રહ્યા છે. આરસીસી રોડ વચ્ચે બે થી ત્રણ ફૂટના ગેપનું પુરાણ ધોવાણ થઈ જતા વાહન ચાલકો ખાડામાં પટકાઈ રહ્યા છે. અંકલેશ્વર જીઆઈડીસીને જોડતો મહત્વપૂર્ણ માર્ગ એવો રાજપીપળા ચોકડી સદાનંદ હોટલ માર્ગની નવીનીકરણ નોટિફાઈડ દ્વારા કરવામાં આવી રહ્યું છે. એક સાઈડનો આરસીસી રોડ બન્યો છે, જ્યારે બીજી તરફની કામગીરી હાલ ચાલી રહી છે. આ વચ્ચે બનેલા માર્ગ પર ડિઝાઇન પ્રમાણે રોડ વચ્ચે ત્રણથી ચાર ફૂટના ગેપ હાલ છોડવામાં આવ્યા છે, જેનામાં પુરાણ કરવામાં આવ્યું હતું. પણ તે રોડ પર વાહનો આવાગમન અને વરસાદી માહોલ વચ્ચે ધોવાઈ જતા રાહદારીઓ, વાહન ચાલકો આ ગેપમાં વાહન લઈ પટકાઈ રહ્યા છે, જેને લઈ એક્સિડન્ટની ભીતિ ઊભી થઈ છે. એટલું જ નહીં, રોડ પર ઠપકારને લઈ બનેલ રોડને પણ નુકસાન થઈ રહ્યું છે. રોજના હજારો વાહનો અહીંથી પસાર થાય છે, ત્યારે વાહન ચાલકો પર ઊભા થતા જીવના જોખમને લઈ નોટિફાઈડ વિભાગ દ્વારા ત્વરિત અસરથી આ ગેપમાં પુરાણ કરે અથવા જોડાણ કરી માર્ગ કામગીરી કરે તે જરૂરી બન્યું છે.